આ કાકા, તો દીકરો રહ્યો ને એ મને થપ્પડ કરી ગયો હોય.
હા, હું તો એ તો તમને ખબર હતું રે. અને ના તારે નહીં હેડવું, હું કીધું ને તને શું એ તો એ તો હું તું જો ખા ત્યાં ના જુદા કરી નાખું, ટોટિયા ના તને એની જાતને શું શું સમજે છે રહ્યો?
આ ધોકો બનાવી દો, પગામાં જ ચોળવો, ફોન નાખો. ના, હું ચોળ્યા વગર તો નહીં રહું ને. ખેતરમાં બે બે ભોય પાડું,
હા, જુદા કરી નાખું ત્રણમાં ત્રણમાં જુદા કરી નાખું.
ચોળ્યા વગર તો નહીં રહેવાનું ને હવે. સાચી વાત છે. મને આટલે તો સાફ પડી રહી હતી આટલે.
તારો કાકો બેઠો છે ને, ટેન્શન ના લઈશ.
આવો,
અને શું જુદા જ કરી જ નાખું ટેતણમાં. શું સમજે છે?
હાલ જાવ, ઉકળ જ જાવ.
હા હા, ઈકન.
હેડો હેડો હેડો.
હા, હું જબર ઉજ્યું હે.
હવે દેવજી, શું કરો?
હા, બોલો ને દીકુજી. આ દેખાતું નહીં, ખાવાનું સાફ કરું.
તો તને શું કોઈ કરવાનું હોય? કોઈ પ્રોગ્રામ રાખ્યો શું?
ના, કશું પ્રોગ્રામ નહીં રાખ્યો.
તો એમને હમ કરે હન આટલી ઘરે હમ નતા કરતા ને હવે હમ કરવાનું પેલું થયું.
તા આ હાફ બાપ આવે ની બીખે.
એ વાત સાચી હો. અને આપણે પેલા પૈસા તો ના આપતો
આલી હતો ને, શાંતિ રાખો.
આલે બાલે કશું નહીં, મારે જોવો જરૂર હવે.
પણ હાલ નહીં મારા જોડે, તો કરીને આલું તમને.
કોક કરો હડો,
પછી કોક કરું, કોક ના જોડે ઉછીના માગીશ હવે.
આગા પાછું કરે, મને હપ્તો આલો પ્યાલા.
નહીં યાર, શું આવું કરો તમે?
એ તો મારે નહીં જોવાનું, મારો કોમ હે.
અરે તમે જબર કરીને હવે મારે ત્યાંથી લાવી લાવવા જ પડશે હવે.
ફોન બંધ કરો કોઈને, કોઈ પૈસા પૈસા ના હોય.
ફોન જ નહીં રાખતા ને શું ફોન કરો બુડો?
શું ફોન? ફોન તો રાખવો પડે ને. અત્યારે ફોન વગર શું છે?
નહીં ફોન તો ફોન વગર કશું નહીં, પણ સાચી વાત પણ નહીં.
આ દુનિયામાં ફોન સિવાય હવે કશું છે જ નહીં.
એ વાત સાચી તમારી. હાલો ત્યાંથી કરું તો હજાર રૂપિયાનું સેટિંગ, પછી તમને કહીશ.
મારે તો હાલ જરૂર છે.
પણ હાલ નહીં કે લાવું હું?
હા, ગમે તો કોઈ કાકા પાછું કરો.
હા, પાછું શું કરું હવે? તમારા પગ પકડું હવે, તમે રહેવા દો તાર.
પગ પગ તો મારે નહીં પકડાબા.
આડો તો તમે આવો ભાઈ,
એટલે પૈસા મળ્યા તો મારે આ રૂટવાનું.
તો આલું તું જ પડે ને તાન. પૈસા તમે લેવા આવ્યા હોય
પૈસા હાલવાના કે નહીં હાલવાના?
આલું, પણ આ હે નહીં માર જોડે.
ક્યાં હાલવાના?
આલીશ બે દાડામાં.
બે હવે પેલી વાત કરી તો ગમે એને આખા ગામમાં
ના, કોઈ કહેતા ના વાત હવે.
વાત તો મુકાઈ દે.
ના ના, કહેતા ના.
તો પૈસા ત્યાં હાલશો એમ કહો.
પૈસા તમે કીધું ખાઈ, બે દાડામાં કરી આલું.
બે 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 દાડા કશું નહીં. મને હોજ હોતી ટાઈમ આલું તમને, હું હોજ હોતી મને પૈસા કરાવી દેજો.
હો સુધી થાય કરી આલીશ તમને.
થાય તો ને કે વાત મુકાઈ દે બધા, એટલું વાર રાખજો.
ના, કહેતા ના.
તો હોજ સુધી પૈસા કરાવી દેજો, બરોબર?
સારું
તમારો તમને હોટનો ટાઈમ આલું.
સારું.
હા, રોડો.
ચેન આવી જાય એક તો મહિને ને મહિને લેવા પૈસા. ઓ હોય ના, આ વાતનું રહસ્ય એક તો અમને ચેન ખબર પડે હે. આવી જાય પૈસા લેવા. હવે બત્રીસ વર્ષ તો હું આટલા કોઈ બંગલો બાંધી નાખ્યો હોત. બત્રીસ વર્ષ પૈસા માગવા આવી જાય છે. અમને હોજ કોક કરી આલવું પડશે, નકર આખા ગામમાં વાત ફેલા દે મારી. જબર કરી અમને તો.
આ તો જો તો તું ખાલી જો, ઢેચાણ મહીન જુદા કરી નાખું.
આજ પેલા ડીગલા ટોકો
ઢેચાણ મહીન તાણે શું અડે છો ને તો નહીં રહ્યો, છનો અડે રહ્યો ના તું રહ્યા દે, હું બોલું છું તો.
કાકા પેલો રહ્યો થયો થોડા કાકા પેલો રહ્યો. લાવો ટોકો, લાવો તમે ટોકો, લાવો તમે ટોકો, લાવો તમે.
એ
એ એ
એ લીગા શું હે?
આ ક્યાં વર્તા હતા? લીગા લીગા કેમ કર્યું તું?
એ ડીગા ડીગા એટલે તું હેસ તારે,
એટલે તો શું કહું તને?
એ શું તમારે એમ કોણ ખાલી
એ તારે હેસ તારે,
તું તું રહ્યા દે, હું વાત કરું. તું રહ્યા દે, હું વાત કરું.
હે શું તારે એમ કે
એ શું હોય તારે?
તું સાઈડમાં રે. એ તું રહ્યા દે, હું વાત કરું છું.
એટલે આ મનો આને વાત કરો.
એમ નહીં કે મોન અડે છે ને માર પતિદાના તું લાફો છે ને મેલી દઈ.
મને બે થાપો ચોળી ગલફા ઉપર
ઓમાં તમને વાત કરવામાં આવો, ઓમાં તમને વાત કહું.
હા, થાપો છે ને તોડી. શું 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 છે?
ચાલી વાત તો મોનાની વાત કરવાની.
હા, એ તો એ તો બરોબર છે, પણ થાપ છે ને તોડી તું.
હવે બંધો બત્રીસ વર્ષ જૂની વાત કહું ગોમને, આખા ગોમને કહે
હા હા, પણ હજુ તો મને હા
તાશું બત્રીસ વર્ષ કોઈ હું ભૂલી નહીં ગયો, બધી બધી વાત યાદ છે.
હા હા તો તો બરોબર હે. મેં કોઈ કહેતા નહીં તો તો હું પતિદાર સમજાવું છું.
સમજાવો હા,
અલે ડીગુજી ચેવા મોણા યાર તને એમને એ તો એ તો ગામમાં ચીવી સાપ છે ખબર તને?
તો મને થાપ દઈ ગયા, હું ચોળ્યા વગર નહીં રહું.
તું તું રહેવા દે, તું ડીગુજીને ઓળખતો નહીં.
એટલે સમજાવો.
ડીગુજી બુડા એટલે ડીગુજી એટલે તું તું તને શું તું તું શું તું બધું જોઈ જા. હે હા, એ તો એ તો પહોંચી જા બાપા, પહોંચી જા.
શું કહું હવે પેલા હપ્તાનું કરો હડો. હવે પહોંચી ના હોત પતા પતા કરી આલજો હપ્તો.
અરે આઈ જા, પૈસા આઈ જા, તમે ટેન્શન ના લે, આઈ જા. અને તારે બોલવાનું નહીં. શું કીધું? એ બોલવાનું ડીગુજી, તમે તાર બે વાતની બેટર દેવાની.
તમે તો હમણાં એમ કહેતા હતા, હા તમે તો હમણાં એમ કહેતા હતા કે આજ તો બે બે પગ ફાયદો પેલા ડીગલા નાખે.
એ તો એ તો એ તો બધું બરોબર હે.
ડીગલા ડીગલા કહેતા હતા.
તું એ તો
હા વાત સાચી.
એ તો બધું એ તો બધું એમ જાય, સમજો ના પડે બધું.
હવે મોનાલને વાત કરો.
પણ મને થાપ દઈ ગયા, હું ચોળ્યા વગર
અને તારા હે ને
એના વેટાર બે વેટાર જોડે તમે પેલા બે વેટાર.
નહીં રહું.
શું બોલે છે એના મોઢે તારે બોલે એ તો એ તો ટેન્શન ના લેવા, આઈ જાવ હતા.
અને શું અને શું કરવાનું? આ જાય બસ તમારથી ઉપર વધારે બોલ બોલ કર્યા વગર.
હવે હા, એ તો એ તો કોઈ વાંધો નહીં. તમે તમે કામ કરો. હા, તને
કાકા તમે મને તો બે ચોળી,
તને બોલવાની તાર નાના મોઢા. હા, એ તો એ તો બધું ચાલી જાય. તને
પણ મને એના બે થાપ દઈ ગયા, મારા હાથે થાપ પડી હતી લાલ લાલ.
એ તો એ તો એ તો મોટા છે તને બે મોટા છે તો કે તાણે
અને હા તમે ફોનમાં શું વાત કરતા હતા
એ તો બધું એ તો અમારી વાત છે. તમે તમારા છોકરા ના પડાય.
મને તો કહો.
ના ના, તમારા છોકરા ના પડાય, અમારી વાત છે એ તો.
ના
હા, એ તો અમારી વાત છે, બરોબર.
હું કાકા કહી દઈશ પછી
ના ના, એ તો એ તો તાર કાકી બધું કામ આવે છે.
એ કહી દઈશ
ના, મારે તાર કાકી નીચે
તમામ પાંચ રૂપિયા લો વાપરવાના કહી દઈશ.
એ તો હું હાલ કર દઈ. હા, આ આ દીગલાનું કોક કરવું પડશે. આ દરરોજ મહિને મહિને હજાર રૂપિયા લઈ જાય.
ઓ સગનજી,
હા, દેવાજી કેવું છે?
આમાં તો સારું છે.
સારું છે.
હોવે.
તમારે તો શું કરું કેજો
આ તમે એક વાતની ખબર હે?
છે નહીં.
આ પેલા દીભુજી રહ્યા
અરે એ ડીગલો તો મેલને ટાઈ રીત ટેન્શન લેવડાવે છે રે.
એટલે મને ટેન્શન લેવડાવે હે.
એ વાતમાં આપણે બે જણા હા બરોબર.
હા,
હવે વાત જબરજસ્ત જાણી ગયો તાણે. અને એનું એનું હવે શું કરવું તાણે? રોજ મહિને મહિને હજાર રૂપિયા લઈ જાય, બત્રી વાળાના હજાર હજાર રૂપિયા ગણો.
મારે એવું કરે હે.
હા તો હું તો હું તો હું તો બે ત્રણ ટ્રેક્ટર લાવી દીધો હોય તાણે શું
હોય તો હું ચેટલો બંગલો બંધાવી દીધા હોય ત્રણ ચાર.
તાણે એનું એનું કોઈક કરવું પડશે આપણે.
હું કોક કરીએ આપણે.
એનું એને આપણે પ્લાનથી અડવું પડશે, નકર હીરો ઓમ ગોઠે એવો નહીં.
એ વાત સાચી તમારી.
અને એ વાત એવી છે ને જબરદસ્ત વાત છે યાર, આખા ગામમાં કહી દે ને તો આપણે
હા ગટુ
શું શું હે એટલે નામ પાડી છે તને ગટુ છું હું ગટુ દેખાવ છું?
ગટુ ધીન
ના ના વાત કરે છે, વાત કેવી કરે છે?
તો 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 ગટુ
ના ગટુ તું દાની યાર, તું ગોડા તેમાં તું દાને યાર મસ્તી,
અલા ગોડા તું જાહેર હોય
તું દાને.
ગોડું કોને કઈ
એક તો એક તો તો મારું મગજ
તને કહું.
ઓ પાન નાખી.
છે ને.
અલ્યા સગનજીયા ચેમ બોલાવો હોય તો
અરે ચેની રી ચેની હરીદા તું જાને યાર,
એ સગના સગના એ સગના
તું જાહેર હોય.
તું જાને. એક તો મગજ પેલો ખાઈ જાય, એક તો મારું મગજ છે ને અને ઉંદરા જેમ કૂટીને ખાઈ જાય પેલો.
એ ગટુ ગટુ ગટુ
તું જાન યાર, હરખરે છે
રવા દે રવા દે.
ના.
લ્યા
અલ્યા તું જતો રહે ને, જતો રહે ના હોય તો હરખાઈ નહીં આવ્યો હોય તો ચેની રી ચેની હરીદા વાત કરે છે તે
શું લ્યા શું લ્યા?
વાત કરે હતા. ના ના અને શું જતો રે.
અલ્યા તું જાકે જા હોય.
અલ્યા આદિત નહીં લ્યા.
અલ્યા અલ્યા ઓને મારો લ્યા.
અરે આને શું મારો આવા એક તો અડધો મગજનું યાર, આને શું
તમે દઈ જોઈએ યાર.
ના વાત કરે છે તે હમણાં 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 પછી હમણાં હરખાઈ નહીં આવ્યો તો હમણાં વાત કરે.
હા તું બૈરું ના નહીં ગોટતું.
અરે તારા બાપ હમણાં તારા શું હમણાં કોક બોલા દીશ હમણાં. ના વાત કરે છે તે તારા કાકો નહીં બતાય કે હમણાં હું તો લબડાઈશ હું
એ માપે માપે.
તું જા ના બુડા હોય ખાલી ખોટો ખાવા આવી હોય.
તો. એ દેવજી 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 હડો.
હે દેવજી બચા દે.
અરે એ તો એ તો ગોડું હોય, ગોડું છે.
બધા જવા દો એના પેલા
અને એનું એનું દેવજી કોક કરવું પડશે આપણે.
એનું કરીએ કોક આપડે હવે.
ના હા
અલ્યા આયા તું ધક્કુ ચા મેલી તે કે આ ગોડો
શું થયું? કાના મેલ્યું? મેં તો મેલ્યું.
અરે એક તો આ ચેડે ચેડે ચાઈ ને હાઈ તાણે
આયો.
એ ગટુ
શું એને
એટલે તું કરે નતો યાર.
આ માતાજી અમને ઘરે હંતાઈ ગયો તો
એને સાઈડમાં રાખો.
ચોકા અંતાઈ ગયો.
ટકા હાથે ગયેલા.
શું થયું? માર્યું માર્યું
ઓવા માર્યો કેવો માર્યો હે?
મારના ફેરથી માર, ફેરથી માર, જોરથી માર, જોરથી.
હા માર હદત આ તો વિચાર ગોડું પડે છે. નકર હું ખબર તો છે આપણા
જો રોજ માર ખોય, ડોશીની માર ખો, વાની ખાઈ લો. હવે હું
હું તને કોણ હરખું લે મને વાત કે દે. તને શું હું શું કહું?
મારું કોઈ મારું મારું
બોલો ને,
તું તું સાઈડમાં ભરે સાઈડ તું તાર પાસે દુકાને લઈ આવ્યું પાણી કોણ
સાઈડમાં ઉભો રહે.
બોલો, હું કહો, જલ્દી બોલો ને.
અરે આવ
ઓય વાત ના પડી. હમ પેલા ડીગલા જોતો, ડીગલા પેલા
છે ડીગુ
એ ડીગો કોને?
ડીગલા ડીગલા
છે ડીગલો
ડીગલો ડીગલો ડીગલો ડીગલો ડીગલો.
હે તું હરખું લે યાર.
શું ડીગલો પાકવાનો ભા શું કેવા વાપરવા દે મને,
લે દિયાજી પકડો ને યાર, એક તો ખાલી ખોટું મારે અને શું તો માર ખાવા થાય મારે.
વાપરવાય નહીં દેતા. બોલો
ડીગલા જોયો તો? ડીગલા હો ડીગલા
ડીગલા બીગલા નહીં જોયો મેં તો.
કેમ નહીં જોયો તે?
હું બધા વાર રાખીને ફરું.
તે પાવર હણો કરી તું. ના ના પાવર હણો કરી તું યાર.
પાવર ચોકન પાવર કર્યો મેં,
ખૂબ પૂરે લે હરખું એમ નહીં.
ઓય પાવર કેમ કરી તું?
ચોકન પાવર કર્યો, પાવર ચોકન કર્યો મેં.
હા, પાવર કેમ કરી?
એક તમે મારો ને યાર દેવાજી,
આ પાવર જ કરી.
તે શું હતો હવે મેં પાવર કર્યો?
મારો ને યાર બે વેચારો ને.
તું બોરે ઓનો પેલો કોક કરી.
અને તું જતું રે, જ્યાં હું તાર ઘરે પડીકું લઈને આવતા
કેમ જપતું નહીં તો?
હું એ જાઉં.
ચોકા જાય છે તો પાવર બાવર કરતો ને કે તો હરખા નહીં આવે.
તારામ ને તારામ પેલો જતો રહેજો.
માર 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 હજુ માર માર હું હું માર માર.
અરે દેવાજી થોડા તો ગોડું હે.
હે રહ્યા દે, બહુ ના મરાય, મરી ગયા હે ખાલી ખોટે દોષી દોગમી યાર ચેતન.
યાર આ તો નો પાડ.
માર હું લેવા દેવા
હા
ચંપલ કાઢો ને તોડાવો ને. તમે તોડી ગયા તા
ના હવે હવે શું શું ખબર છે, આ ગોડું છે એટલે આપણે યાર
હે
પણ કાઢીને તમે તોડાવો અહીં.
એને ચંપલ કાઢી તે કરતો છું.
વાત કહું, પાછા જા ભાઈ, પગ ખેંચીને નાહી જા.
હા.
સારું
જતા રહો જલ્દી જા.
અને શું તો ગોડું છે, હવે એના વાદે થોડી થવા તારે. બરા
વાહ માર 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 માર.
અલા ગોડા,
તમે તો જોવો પણ
એક તો ગોડું તારે, એક તો હેરાન કરે છે. અને હું શું કહું છું, આ ઢીંગલા જોવા ત્યાં નહીં યાર.
બોલો બીજા માહુલા દે. હું હું કહ્યું જોતો ખરો બધાને
ના ના તે પાવર હનું કરી તે
તે જોયો કે નહીં જોયો?
ચોકન પાર કર્યો મેં.
તે પાવર જ કરી તાણે.
તે પાર તો કરું જ ને, હું મારા ઘરનો પાર કરું, તમારે શું દેવા?
ના ના ઘરના પાવર કરું છું, વાત કરે હે.
તે
હું તને શું પૂછ્યું? મુકો હું પૂછ્યું ડીગલા જોયો તારે મેં કે તો પાવર હનો કરે એમ કે શાંતિ શાંતિ થાય તો ડીગલા બીગલા નીચે તે વાત કરે છે તે.
શું પૂછ્યું? બીગલા બીગલા મેં નહીં જોયો.
ના ના તને શું?
તમને યાર ડોસી મારે એનું બરોબર.
અરે તું બોલીશ નહીં એના મુઠે ને કે કઈ ન્યાય હોય તો. એક તો ચાંદી, એક તો મારું આમ મગજ આમ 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 ઉકાળા કરી રહ્યું છે મગજ આમ મારું.
હું મારી નોકરીનો પાર કરું, તમે શું લ્યા દેવા? તમે પેલો નેનો ગોડો થઈ જાય મારી જાય.
ના ના તને શું એ તો એ તો બધું બરોબર છે.
બોયા બોયા ચડાયો ભાઈ, બોલતો ના આવે.
હવે પાછો હતો હે ને.
હા શું કરશે? હા તો પેલો ગટ્ટો ગટ્ટો કરતો હતો, આવો ગટ્ટીયો.
અરે એ તો એનું છોકરું તો ગોડું છોકરું સમજીને હું હે ને મેં દઉં છું.
હા એમ તો ડોસી નેની નહીં તમારી મોટી
હોવે લે અને શું એમ નહીં, તને ખબર નહીં પડતી એમ કહું.
સગનજી વાતો રહેવા દો સગનજી.
તો લાફો ચમ માર્યો?
તને આફત મારું, તને મારું મગજ છટકાવે છે આજો તને તને અંદર પર તું જા ને યાર, તું તું રે ભાઈ, તું જતો રે ને યાર.
મગજ હે હમણાં તમે લઈને જવાના યાર હમણાં. હા તો હું જવા ખરા.
વાહે તને વાત કરે છે આ દેવાજે.
હા
હડો આપણે હું શું કહું છું, પેલા પેલા ડીગલાનું કોક કરવું પડશે.
હા
એ તો એનું તો કોક કરવું જ પડશે ને આપણે.
તને હીરો રહ્યો ને એ તો આ તો હે ને કોક કરવું પડશે ને કે હીરો આપણા આખી જિંદગી ભેર અને આ તો પેઢીઓ પેઢીઓ ચાલશે. આપણે છોકરાને કે હપ્તા લે આપણે છોકરા જોડે તારે.
આ તો હાલ કો ખબર નથી ને કહે છે ઉડાડા રે.
ના ના, એ તો ગામમાં કહી દે તો આપણે આબરૂનું શું રે?
તો વાત સાચી છે ને તમારે?
અને આ તો આપણા જોડે હાથ લેશે હપ્તા, કાલ આપણા છોકરા જોડે લે, પેઢીઓ ને પેઢી એમના છોકરા લે. તને કોનું કોઈ કરવું પડશે. અને હું શું કહું છું, કોને પ્લાનથી કોઈક કરવું પડશે, પ્લાનથી આપણે હેડવું પડશે.
એ તો વાત સાચી તમારે.
અને હું શું કહું, મારા પાસે એક પ્લાન હે, બરોબર? એ તમામ ના, એ પ્લાન નહીં લે, એ તો બલૂન કહેવાય.
શું ઉપર ઉડે હતું કે તો બલુ કહેવાય?
તને પેલો આઈડિયા કે હીરો આઈડિયા, હું તમને કહું, હીરો આઈડિયા થી આપણે હેડવાનું.
આઈડિયા કોને?